નમસ્કાર, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાળપણના પ્રેમ માટે એક પરિણીતાએ પ્રેમી અને મિત્ર સાથે મળીને પતિનું કાસળ કાઢ્યું. બાળપણનો પ્રેમ જેલના સળિયા સુધી લઈ ગયો. જી હા, અમદાવાદના વેજલપુરમાં પત્નીએ પોતાના પ્રેમી અને મિત્ર સાથે મળીને પતિની હત્યા કરવાના ગુનામાં વેજલપુર પોલીસે તેની ધરપકડ કરી છે. અમદાવાદની વેજલપુર પોલીસની ગિરફ્તમાં ઉભેલ યુવતી અને બે યુવકો હત્યાના આરોપીઓ છે, જેમાં યુવતીનું નામ સ્નેહલ રાઠવા છે અને તેનો પ્રેમી વિશાલ પઢિયાર તથા તેનો મિત્ર જિગ્નેશ, આ ત્રણેયે અનિલ રાઠવાની હત્યા કરી હતી. સ્નેહલ રાઠવા મૃતક અનિલ રાઠવાની પત્ની છે અને વિશાલ પઢિયાર સ્નેહલનો બાળપણનો પ્રેમી છે અને જિગ્નેશ પ્રેમી આરોપી વિશાલ પઢિયારનો મિત્ર હોવાનું વેજલપુર પોલીસની તપાસમાં સામે આવ્યું છે. પોલીસ તપાસમાં નીકળેલ હત્યાના બનાવની વાત કરીએ તો સ્નેહલ રાઠવા અને મૃતક અનિલ રાઠવાના વર્ષ 2023ના એપ્રિલ માસમાં સામાજિક રીત રિવાજ મુજબ લગ્ન થયા હતા, પરંતુ આ લગ્નથી આરોપી પત્ની સ્નેહલ રાઠવા ખુશ ન હતી. આ વાત તેના બાળપણના પ્રેમી વિશાલ પઢિયારને કરી અને વારંવાર દબાણ કરી રહી હતી કે આ લગ્નથી તે ખુશ નથી, જેથી તેનો આ લગ્ન જીવનમાંથી છુટકારો કરાવે. ત્યારે છુટકારો કરવા માટેથી બંને છેલ્લા એક માસથી હત્યા કરવાનું કારસો ઘડી રહ્યા હતા, જેમાં પહેલા જમવામાં કોઈ દવા નાખીને હત્યા કરવાનું નક્કી કર્યું હતું અને ત્યારબાદ વિશાલ પઢિયાર અને સ્નેહલ રાઠવાએ નક્કી કર્યું હતું કે ગળું દબાવીને હત્યા કરીશું, જેના માટેથી સ્નેહલ રાઠવાએ તેના પ્રેમી વિશાલ પઢિયારને વડોદરાથી હત્યા કરવા માટે અમદાવાદ ખાસ બોલાવ્યો. વિશાલ પોતાના મિત્ર જિગ્નેશને મદદ માટે રાત્રે લાવ્યો હતો અને સાથે જ રાત્રિના 11 વાગે વિશાલ અને તેનો મિત્ર જિગ્નેશ બાઇક લઈને અમદાવાદ આવવા માટે નીકળ્યા હતા. રાત્રે 2 વાગે વિશાલ અને જિગ્નેશ બંને પહોંચી ગયા હતા. આ દરમિયાન સ્નેહલ અને વિશાલ સતત ફોન અને વોટ્સએપ ચેટથી જોડાયેલા રહ્યા અને વાત કરી રહ્યા હતા. અનિલ અને સ્નેહલ વેજલપુર ભાડાના મકાનમાં રહેતા હતા, ત્યાં પહોંચી ગયા અને મૃતક અનિલ રાઠવા ઊંઘી ગયા તેની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે સ્નેહલે પતિ અનિલ ઊંઘી ગયો છે તેનો ફોટો મોકલ્યો અને મેસેજ કર્યો. ત્યારે વિશાલ અને જિગ્નેશ બંને ઘરમાં પ્રવેશીને સ્નેહલે પોતાનો જ દુપટ્ટો આપ્યો, જેનાથી વિશાલ અને જિગ્નેશે મૃતક અનિલ રાઠવાનું ગળું દબાવીને હત્યા કરવાનો પ્રયાસ શરૂ કર્યો. ત્યારે અનિલ જાગી જતા પ્રતિકાર કર્યો હતો. વિશાલ પાસે રહેલ છરીથી પણ હુમલો કરાયો, જેથી અનિલ રાઠવાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો અને બંને જણા ત્યાંથી ફરાર થયા હતા.
હવે હત્યા કર્યા બાદ વિશાલ અને જિગ્નેશ વડોદરા ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ અનિલની પત્ની સ્નેહલે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી કે તેના ઘરમાં કોઈ બે અજાણ્યા લોકો પ્રવેશીને લૂંટના ઈરાદે તેને અને તેના પતિને કોઈ મારીને ફરાર થયા છે. ઘટના સ્થળ પર વેજલપુર પોલીસ પહોંચી અને તપાસ કરી ત્યારે ઘટના સ્થળ પર કોઈ લૂંટ થયા હોવાના પુરાવા મળ્યા ન હતા અને સ્નેહલનો ફોન તૂટેલી હાલતમાં મળી આવ્યો, જેના કારણે પોલીસને શંકા ગઈ કે કોઈ લૂંટનો બનાવ બન્યો હોય તેવું તો લાગતું નથી. સ્નેહલે મહિલા પોલીસને સાથે રાખીને કડક પૂછપરછ કરતા તે ભાંગી પડી હતી અને પોતે જ પતિની હત્યા પ્રેમી સાથે મળીને કરાવી હોવાની કબૂલાત કરી હતી. ત્યારે વેજલપુર પોલીસે તાત્કાલિક એક ટીમ વડોદરા ખાતે રવાના કરી હતી, જ્યાંથી વિશાલ અને જિગ્નેશની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી હતી. પોલીસને પુરાવા તરીકે જે દુપટ્ટાથી હત્યા કરી તે કબજો કર્યો છે અને સાથે જ બંનેના મોબાઈલમાંથી હત્યાના કારસો ઘડ્યો હતો તેની ચેટ પણ મળી આવી છે. પોલીસે આ બાબતે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.